મિનિટ સાહેબ, આજે હું એક બાબતની ચોખવટ કરું છું. અહીંયા જે લોકો આવ્યા છે એ નામ એડ્રેસ તમે કયો તમને આપતા જાય, તમારા ઉપર ચર્ચા કરવી હોય તો કરી લ્યો. આ લોકોને ત્યાં સ્માર્ટ મીટર નહીં લાગે છે લગાડવાનું એ હકીકત છે. આ અરજીઓ તમને ખબર જ છે જોરાવરનગરમાં કેટલી છે, સિટી વન ટુમાં કેટલી છે. સાહેબ, એક વાત ફાઇનલ કહીને જાઉં છું કે આ લોકોને ત્યાં સ્માર્ટ મીટર નહીં લાગે. લડાઈ ગમે એવડી લડવાની થાય અમે લડીશું. અપેક્ષા એક રાખીએ કે તમારું અમારું સંબંધો સચવાઈ રહે અને ઘર્ષણ ન થાય સાહેબ. બાકી આ ઘર્ષણમાં નુકસાન સરવાળે પીજીવીસીએલને અને અહીંયા બેઠેલા અધિકારીઓને છે, બરાબર છે. હું બીજી વાત એક એક જ પ્રશ્ન સાહેબ, કે તમે જે વાત કરી કે આરડીએસએસ મતલબ જ્યાં પંદર ટકાથી વધારે લોસ જાય છે એ વિસ્તારમાં સ્માર્ટ મીટર લગાવીએ છીએ, એવી વાત થઈ ને? મતલબ સ્માર્ટ મીટર લગાવ્યા પછી લોસ બંધ થઈ જશે એટલે આવક વધશે. આવક તો ત્યારે જ વધે, વધારે યુનિટ પર. આવક ક્યારે વધે છે? લોસ બંધ ક્યારે થાય છે? સાહેબ, અમારી લાગણી માંગણી એક છે, વ્યક્તિગત તમારી ઉપર તમારી મજબૂરી અમે સમજીએ છીએ, પણ લાગણી માંગણી એક જ છે સાહેબ કે આ લોકોને ત્યાં સ્માર્ટ મીટર ન લાગવા જોઈએ અને ઉપર તમે સ્ટ્રિક્ટલી કહી દો, બરાબર છે. અધિક્ષક પોતાની ઓફિસ છોડીને ભાગી જશે તેનાથી બચી નથી જવાના. ગ્રાહકો કાલે ફરીવાર આવશે સાહેબ. તમને હાથો બનાવીને મોકલશે તો એનો મતલબ એવો નથી કે અધિક્ષક બચી જશે જવાબો આપવાથી. અમારી લાગણી માંગણી એક જ છે, આ લોકોને ત્યાં સ્માર્ટ મીટર એમને જરૂર નથી. બળજબરીપૂર્વક સ્માર્ટ મીટર ન લગાવો. સોલાર પેનલના હપ્તા એ લોકોને ચાલુ થઈ ગયા છે. બે બે લાખ રૂપિયાનું રોકાણ સાહેબ ત્રણ મહિનાથી આ લોકોએ કર્યું છે. બધાનું ઘરના હપ્તા ચડે છે, ઘરના હપ્તા ચડે, બાઇકના હપ્તા ચડે છે, ગોલ્ડ લોનો લીધેલી છે. અત્યારે બે લાખ રૂપિયા સોલાર પેનલમાં રોકીને મૂક્યા છે અને સોલાર પેનલની સબસિડી હટવાના આપના હિસાબે પીજીવીસીએલની દબંગાઈની નાગાઈના કારણે સોલાર પેનલની સબસિડી અટકાઈને ઊભી છે. અમારી લાગણી માંગણી સાહેબ, આમાં તમને એડ્રેસ આપે છે અથવા તમારી પાસે તો છે જ ને, ક્યાં ગયા પ્રજાપતિ સાહેબ? તમારી પાસે તો જે સોલારની અરજીઓ આવી છે છે જ ને લિસ્ટ? એ લિસ્ટ મુજબ સાહેબ પહેલા તો એ લોકોનો નિકાલ કરો, બરાબર છે. કોણ શીખવે છે આવું તમને સાહેબ?
અમે ફોર્સ નથી કરતા, પણ અમારા પરિપત્રમાં
તમે જે વાત કરી ફરજિયાત લગાવવા પડે.
હવેથી જે નવા કનેક્શન એપ્લિકેશન
માત્ર પીજીવીસીએલ ના સુરેન્દ્રનગરમાં જ કેમ આ તકલીફ થાય છે સાહેબ? બોટાદમાં કેમ નથી થતી?
ના, દરેક ઠેકાણે
નથી લગાવતા સાહેબ? ચેક કરો. સીતાપુરમાં સોલાર પેનલ સારા અર્બનની વાત કરો છો તો વઢવાણમાં સાદા smart meter નહોતા લાગતા, છેલ્લા અઠવાડિયાથી બંધ થઈ ગયું છે.
અમારે જો ત્રણ ઓલામાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી ચાલુ છે, Surendranagar, જોરાવરનગર, વઢવાણ.
હા. હમ.
જ્યાં જ્યાં સ્માર્ટ મીટર લગાવવાની જ્યાં જ્યાં કાર્યવાહી હતી, Surendranagar છે, જામનગર છે, ધોરાજી છે, ત્યાં જેટલા સોલારમાં કનેક્શન આવે ત્યાં પેલા તબક્કામાં અમારે ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાનું એવું અમને ત્યાં અમારા ચીફ એન્જિનિયર સાહેબની સૂચના છે.
હા. હમ. મને ગુજરાતીમાં આ ગાઈડલાઈન એક બતાવો ને સાહેબ.
ગુજરાતીમાં નથી, તમારે ઇંગ્લિશમાં છે.
અમે થોડા ભણેલા હોય છે.
કઈ તારીખની?
પણ ગુજરાત લેવલે સરખો જ નિયમ હોય.
કઈ તારીખની?
ગુજરાતીમાં સાહેબ તમે લખી.
અને પીજીવીસીએલ ની અલગ,
કોની વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, બરાબર તમને અમે
કરી દે. વાંહે મગજમારી બહુ સાહેબ, એક બગાડ્યા.
મારી વાત એટલી છે સાહેબ,
તો એમને જ આપવાનું હોય ને, ન ખબર પડે.
હા.
રાવલ સાહેબ, સીધી વાત છે. આજે તમને અહીંયા કાર્યપાલક ઇજનેર તરીકે કહીને જઈએ છીએ, આ લોકોએ જેને પૈસા ભરી દીધા છે અને આ લોકોએ સોલાર પેનલ લગાવી દીધી છે, એ લોકોને સ્માર્ટ મીટર ફરજિયાત આપણે નહીં કરી શકીએ. નવી તમે નવો ઢંઢેરો બહાર પાડો, નવું તમારે જે કરવું હશે તે કરશો. આ ગ્રાહકોને સોલાર પેનલ લગાવી ત્યારે ખબર નહોતી કે અમારે ત્યાં સ્માર્ટ મીટરનું ગતકડું બળજબરીપૂર્વક.